જય શ્રી કૃષ્ણ ભાઈઓ અને બહેનો, આજે આપણે વાત કરશું જીવંતિકા વ્રતની. આ વ્રતની શરૂઆત શ્રાવણ માસના પહેલા શુક્રવારે થાય છે. કોઈ પણ તકલીફ હોય તો બીજા શુક્રવારથી પણ વ્રત કરી શકાય. વ્રત કરનારે સવારે ઉઠીને સ્નાન કરવું, પાંચ દિવેટનો દીવો કરવો, ભક્તિભાવપૂર્વક વંદન કરીને ભગવાનની પ્રાર્થના કરવી, પાટલા ઉપર દીવો મૂકીને પત્ર, પુષ્પ, ચોખા, કંકુ વગેરેથી જીવંતિકા દેવીનું પૂજન કરવું, કથા વાર્તા કરવી. એ દિવસે પીળા વસ્ત્રો પહેરવા નહીં. જો આ વ્રત ન થઈ શકે એમ હોય તો આ વ્રતની કથા સાંભળવાથી પણ વ્રત કર્યા જેટલું જ પુણ્ય આપણને પ્રાપ્ત થાય છે. તો સાંભળીએ આપણે જીવંતિકા વ્રતની કથા, જે કથા આપણને પુણ્યશાળી બનાવશે. આ વ્રત તમે શ્રાવણ મહિનાના કોઈ પણ શુક્રવારે કરી શકો છો. તો શરૂ કરીએ વ્રતની કથા. કથાની વાત કરીએ તો જીવંતિકા વ્રત એ શ્રાવણ મહિનાની શુક્રવારે દરેક બહેનો આ વ્રત કરી શકે છે. વિગતો તમને સ્ક્રીન ઉપર દેખાય જ છે. તો આ વ્રત કેવી રીતે કરવું, ક્યારે થઈ શકે એ વાત એમાં લખેલી જ છે. તો કથાની શરૂઆત કરીએ આપણે. વર્ષો પહેલાંની આ ઘટના છે અને ઘટનાની અંદર શું શું થાય છે એની આપણે વાત કરીએ. વર્ષો પહેલાં આ નગરની આ વાત છે. જીવંતિકામાં કઈ રીતે પ્રસન્ન થયા એની ચર્ચા છે. એક લલિત નામનો રાજા હતો. એ રાજાને એક રાણી હતી, એનું નામ હતું લલિતા દેવી. રાજા રાણી સર્વ વાતે સુખી હતા, પરંતુ એક વાતે દુઃખી હતા. એમને શેર માટીની ખોટ હતી. એમને એક પણ સંતાન ન હતું. તેથી તેની ચિંતામાં અને ચિંતામાં રાણી અડધી થઈ જતી હતી. એક દિવસની વાત છે, રાણી ઉદાસ ચિત્તે પોતાના ઓરડામાં બેઠી છે. એવામાં રાણીની એક દાસી ત્યાં આવી ચડી. આ દાસી સુયાણીનું કામ કરતી હતી. આ દાસીએ રાણીને ચિંતામાં બેઠેલી જોઈને કહ્યું, રાણીબા, શા માટે તમે આટલી બધી ચિંતા કરો છો? તમે આજ્ઞા કરો તો હમણાં ઉપાય બતાવું. રાણીએ જવાબ આપ્યો, બોલ, શો ઉપાય છે? દાસીએ ધીમેથી રાણીના કાનમાં કહ્યું, જુઓ રાણીબા, ગામમાં એક બ્રાહ્મણીને પાંચમો મહિનો જાય છે. તમે સગર્ભા છો એવો ઢોંગ આજથી શરૂ કરી દો, પછીનું કામ હું સંભાળી લઈશ. દાસીની આ વાત સાંભળી રાણીને આ વાત ગળે ઉતરી ગઈ. પોતે સગર્ભા છે એવી વાત ફેલાવા લાગી. આ વાતને સાત મહિના વીતી ગયા ત્યાં બ્રાહ્મણીને મધરાતે દાસીને તેડાવી. મધરાતે બ્રાહ્મણીએ પુત્રને જન્મ આપ્યો.
આ પુત્રએ છાનીમાની લઈ દાસી રવાના થઈ, રાણીના ઓરડાની પાછલી બારીથી દાખલ થઈ અને આ બાળક રાણીને આપ્યું. રાણી તો રાજીના રેડ થઈ ગઈ. સવારમાં આખા રાજમહેલમાં સમાચાર ફેલાઈ ગયા, રાણીએ કુંવરને જન્મ આપ્યો છે, એટલે આનંદ આનંદ છવાઈ ગયો. આમ રાણીનું વાંજિયામેણું ટળ્યું. પરંતુ પેલી બ્રાહ્મણી તો જીવંતિકા દેવીનું વ્રત કરતી હતી, એટલે દેવી તેના બાળકનું રક્ષણ કરવા માટે રાજમહેલમાં પણ આવી પહોંચ્યા. કુંવર જ્યારે ઊંઘતો હોય ત્યારે દેવી તેના ઓશિકા પાસે બેઠા હોય. એમ કરતાં કરતાં દિવસો દિવસો પછી મહિના મહિના પછી વર્ષો વીત્યા. કુંવર મોટો થયો, એનું નામ પાડ્યું વિજયકુમાર. રાજા લલિતકુમાર અવસાન પામ્યા એટલે વિજયકુમાર ગાદીએ બેઠા, રાજા બન્યા. આ રાજા તો ભારે દયાળુ હતો. રાજા વિજયકુમાર તેના પિતાનું શ્રાદ્ધ કરવા માટે ગયાજી જવા માટે નીકળ્યા. રસ્તામાં એક વાણિયાનું ઘર આવ્યું. એ વાણિયાને ઘર તેઓ રાતવાસો રહ્યા. આ વાણીએ છ બાળકો થયા. છ બાળકો વારાફરતી છઠ્ઠે દિવસે મરણ પામતા. આજે સાતમા બાળકની છઠ્ઠી હતી. વિધાતા લેખ લખવા માટે આવવાના હતા. વિજયકુમારનું રક્ષણ કરવા જીવંતિકા દેવી પણ ત્યાં હાજર હતા. મધરાત થઈ, વાણિયાને ત્યાં વિધાતા આવ્યા. જીવંતિકા માતાએ આડું ત્રિશૂળ ધર્યું અને કહ્યું, દેવી વિધાતા, તમે અહીંયા ક્યાંથી આવ્યા? વાણિયાના દીકરાની આજે છઠ્ઠી છે એટલે લેખ લખવા આવી છું, એવું કહ્યું વિધાતાએ. અચ્છા, તો બેન શું લખશો લેખમાં? જીવંતિકા માએ પૂછ્યું. એ જ કે કાલે સવારે તમારો દીકરો મરણ પામશે. ના ના વિધાત્રી, એવું તમારાથી ન લખાય. હું તમારી મોટી બેન અહીંયા હાજર છું, તમે આવું અમંગળ ન લખી શકો. અંતે વિધાતાએ જીવંતિકાની વાત માની દીર્ઘાયુષ્ય લખીને ચાલતા થયા. સવાર પડી, વાણિયાએ પોતાના દીકરાને જીવતો જોયો અને નવાઈ પામ્યો. તે રાજીનો રેડ થઈ ગયો. તેઓએ આ વિજયકુમારના શુભ પગલાં માન્યા ને તેમની સરભરા તેમણે ખૂબ જ ભારપૂર્વક કરી. અંતે વિજયકુમાર ગયા, પરંતુ વાણિયાએ વળતા પોતાના ઘેર જઈને જવાનું વચન લીધું અને વિજયકુમાર ગયાજી જવા રવાના થયા. વિજયકુમાર ગયાજી ગયા, ત્યાં શ્રાદ્ધ કર્મ કર્યું. પિંડ આપવા માટે હાથ લાંબો કર્યો, પણ તેને તો એકને બદલે બબ્બે હાથ દેખાયા. આમ થવાનું કારણ તેણે બ્રાહ્મણોને પૂછ્યું. આ કારણ તેણે પંડિતોને પૂછ્યું, પરંતુ પંડિતો તેનો કોઈ જવાબ આપી શક્યા નહીં. આમાં બીજો હાથ કોઈ દેવી જેવો એમને દેખાતો હતો. વિજયકુમાર શ્રાદ્ધ ક્રિયા પતાવી પાછા વળ્યા. વળતા વચન આપ્યા પ્રમાણે પેલા વાણિયાને ત્યાં રાત રોકાયા. ત્યારે વાણિયાના બીજા દીકરાની છઠ્ઠી હતી. અડધી રાત થઈ, વિધાતા આવ્યા. આ વખતે પણ જીવંતિકા માતાએ તેમને લેખ લખવા માટેનો પ્રશ્ન પૂછ્યો. એ વખતે વિજયકુમારની ઊંઘ ઉડી ગઈ. બંને દેવીઓની વાતો સાંભળતા જાગતર પડી રહ્યો. જીવંતિકા દેવી કહે, હે વિધાતા, આ રાજકુમારની માતા વર્ષોથી મારું શુક્રવારનું વ્રત કરે છે. પીળું વસ્ત્ર અને પીળા અલંકારો પહેરતી નથી, ચોખાના પાણીને પણ ઓળંગતી નથી, એટલે મારી એનું રક્ષણ કરવું પડે છે. એ જ્યાં જાય છે ત્યાં મારે જવું પડે છે. આજે આ વાણિયાને ત્યારે તેનો વાસ છે તો મારો પણ વાસ છે, તો વાણિયાનું અઘટિત મારે શા માટે થવા દેવું? બેન, હું તારી મોટી બેન છું, તારે મારી વિનંતી પાળવી પડશે. ભલે કહી વિધાત્રીએ તેના લેખ દીર્ઘાયુષ્ય લખ્યા. વાણિયાએ સવારે ઉઠીને જોયું તો આ બીજો દીકરો પણ જીવતો હતો. તેને લાગ્યું કે વિજયકુમાર નક્કી કોઈ મહાન પુરુષ છે. બીજે દિવસે વિજયકુમારે વિદાય માગી ત્યારે વાણિયાએ તેમને આનંદથી વિદાય આપી. થોડા દિવસોમાં વિજયકુમાર રાજમહેલ પરત આવ્યા. આવીને તેણે રાણીને પૂછ્યું, બા, તમે કયું વ્રત કરો છો? બેટા, હું એક પણ વ્રત કરતી નથી, માતાએ જવાબ આપ્યો. આ સાંભળી વિજયકુમારને નવાઈ લાગી, પણ એનો આખો ભેદ ઉકેલવાનો ઉપાય મળી ગયો. શ્રાવણ માસ આવ્યો, પહેલો જ શુક્રવાર આવ્યો. એ દિવસે રાજા વિજયકુમાર આખા નગરમાં ઢંઢેરો પીટાવ્યો કે આજ નગરની તમામ સ્ત્રીઓએ પીળા વસ્ત્રો પહેરીને જમવા આવવાનું છે, કોઈ ઘરે નહીં રહી. એવામાં એક દાસી સમાચાર લાવી કે એક બ્રાહ્મણી સ્ત્રી આવવાની ના પાડે છે, તેને જીવંતિકાનું વ્રત છે એટલે પીળા વસ્ત્રો પહેરીને નહીં આવે. એટલે રાજા વિજયકુમાર આખી વાત સમજી ગયા. તેણે બ્રાહ્મણી માટે લાલ વસ્ત્રો મોકલ્યા. આમ વિજયકુમાર તેની માતાને ઓળખી ગયા. ત્યાંથી ગોરાણી રાજમહેલમાં રહેવા લાગ્યા. જીવંતિકા માતાના વ્રતના પ્રભાવથી ગોરાણીને પોતાનો ખોવાયેલો પુત્ર પાછો મળ્યો અને માતાજીએ તેનું રક્ષણ કર્યું. એવી જ રીતે આ વ્રત કરનારા બાળકોનું રક્ષણ કરજો, તેમને સુખ સંપત્તિ મળજો. જેમ જીવંતિકામાં વિજયકુમારને ફળ્યા, એની માતાને ફળ્યા, એમ સૌને ફળજો એવી માં જીવંતિકાના ચરણોમાં પ્રાર્થના કરીએ આપણે. અહીંયા આ વાર્તા પૂરી થાય છે. જીવંતિકામાં સર્વ બાળકોને, સર્વ માતાઓને સુખ સંપત્તિ અને સમૃદ્ધિ આપે એવી આપણે પ્રાર્થના કરીએ. જો આ ચેનલ તમને ગમી હોય, આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી અને લાઇકનું બટન દબાવી.